ટાઉન પ્લાનિંગ એક્ટ મુજબ ટીપી સ્કીમ બનાવી અને મંજૂર કરવાની પ્રક્રિયામાં ડીઆઈએલઆર કચેરીનો અગત્યનો ભૂમિકા, એનો રોલ હોય છે, જેને નિમતાણું આપવું કહેવામાં આવે છે. જે તમામ સર્વે નંબરની હદો માપી એનું મેળવણું કરી અને જ્યાં સુધી ડીઆઈએલઆર કચેરી તરફથી નિમતાણું આપવામાં ન આવે ત્યાં સુધી ટાઉન પ્લાનિંગ ઓફિસર એમાં કોઈ આગળની કાર્યવાહી કરી શકતા નથી. આપણે જાણીએ છીએ, રાજકોટની અંદર વર્ષો સુધી ટીપી સ્કીમ વિલંબિત થવાનો રેકોર્ડ છે અને બીજી અન્ય નવી ટીપી સ્કીમો બની રહી છે. ત્યારે અમારી ડીઆઈએલઆર શ્રીને અને એમના નિયામક અને જે કોઈ ઉપરી અધિકારીઓ હોય એમને અમે રજૂઆત કરવા આવ્યા છીએ કે નિમતાણાની પ્રક્રિયાને તમે અગ્રિમતા આપો, એને પ્રાયોરિટીમાં લઈ અને ઝડપથી આ પ્રક્રિયાઓ પૂરી કરો, જેથી ટીપી સ્કીમોની કાર્યવાહી આગળ વધે તો રાજકોટના વિકાસની અંદર મહત્વનું યોગદાન આપી શકાય.
ખાસ આ પ્રક્રિયા શું હોય છે, કેવી રીતના કરવાની?
તમામ સર્વે નંબરો જે ટીપી સ્કીમની અંદર સમાવિષ્ટ હોય એ તમામ સર્વે નંબરોની માપણી કરી, એની હદનું મેળવણું કરી અને એને અંતિમ સ્વરૂપ અહીંથી માપના સ્વરૂપમાં, જમીનના માપના સ્વરૂપમાં આ ડીઆઈએલઆર કચેરી છે એ એનું ક્ષેત્રફળ કાયમ કરે ત્યારબાદ જ આગળની પ્રક્રિયા થઈ શકે.
છેલ્લા કેટલા વર્ષથી આ ટીપી બાકી રહી ગઈ છે આ કામગીરીના કારણે?
કહું.
અંદાજિત કેટલી
કહું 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 દરેક રાજકોટની અંદર જેટલી ટીપી સ્કીમો બની એમાંથી 80% ટીપી સ્કીમો એની નિર્ધારિત સમય મર્યાદા કરતા 5 ગણા, 10 ગણા સમય સાથે મંજૂર થઈ છે અને એમાં મહત્વનો સમય 50%થી વધારે સમય ડીઆઈએલઆર કચેરી દ્વારા વ્યતીત કરવામાં આવ્યો છે. નિમતાણાના કારણે ટીપીઓ શ્રી કામગીરી વગર અહીંયા બેઠા રહે છે, આગળની પ્રક્રિયા થઈ નથી શકતી. અરજદારોને પોતાના પ્લોટમાં બાંધકામ કરવું હોય તો ટીપીઓ પાસેથી અભિપ્રાય નથી મળતો, કારણ કે ટીપી સ્કીમ નિમતાણા માટે ડીઆઈએલઆરમાં વિલંબિત હોય છે.
મારું નામ advocate Viral Bhatt, legal adviser, RRDA. આજરોજ ડીઆઈએલઆર શ્રીને અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. કારણ એવું છે કે ઘણા બધા સમયથી ટાઉન પ્લાનિંગ સ્કીમના વિકાસ કાર્ય અટકી ગયા છે. સાથોસાથ કોઈ પણ વ્યક્તિને હોસ્પિટલ બાંધકામ કરવું હોય છે, XYZ પ્રકારનું બાંધકામ કરવું હોય છે, એ બાંધકામ માટેના અભિપ્રાયો મેળવવા માટેની પ્રક્રિયામાં ખૂબ વિલંબ થઈ રહ્યો છે, વિકાસ અટકી ગયો છે. આ માટે અમે આજરોજ ડીઆરએલઆર શ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને સાથોસાથ તાકીદ કરી રહ્યા છીએ કે જે નિમતાણાની પ્રક્રિયા છે એ સત્વરે ઉતાવળથી કાર્ય પૂર્ણ કરે એ માટે અમે આજરોજ આરઆરડીએ સમસ્ત એન્જિનિયર શ્રી અને એડવોકેટ શ્રી આજે ડીઆઈએલઆર શ્રીને આવેદનપત્ર આપી આવ્યા છીએ.